અને આ આપણે બલદેવ હોટલ છે ચોટીલાવાળા. એટલે અત્યારે જો આપણે ગ્રીસ કરે છે. એટલે આપણે કમ્પ્લીટ જારી મારી દીધી છે. પથ્થર બધા મારી દીધા છે. આપણે રસ્તામાં જ ભરૂચ ગામ પાસ કરતા હતા ને ત્યારે આપણે બ્રેક મારતા હતા. આપણે જો દાલ તડકા છે અને ઘઉંની રોટલી, ચપાટી અને આ ઠંડી છાશ છે. એટલે હવે આપણે જમી ફાટી ગયું હતું, એટલે આપણે હવા વહી જતી હતી અને બ્રેક નથી લાગતી. એટલે હવે આપણો છે ને એટલે તમે વાત પૂછો માં, તમે આમ તો ટીપા પડે એટલો અત્યારે બફારો થઈ છે. અને હવે મિત્રો, આપણને જોવો કામરેજ ટોલ નાકા પેલા ટ્રાફિક ભેગું થઈ ગયું છે. એટલે આપણે આ ટોલ નાકું પાસ કરી લઈ અને પછી આપણે હાલ્યા જાય ગુજરાત બોર્ડર અને પછી આવશે મહારાષ્ટ્ર બોર્ડર. હવે મિત્રો, આપણે જુઓ સોનગઢ બોર્ડરથી સીધા આપણે આવતા રહ્યા હતા નવાપુર બોર્ડરે, અને નવાપુર બોર્ડરની બધું પાસ કરીને અને અત્યારે આપણે જુઓ સાકરીના ઘાટમાં પહોંચી ગયા છે. એટલે અત્યારે આપણે ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે રાતે 12 વાગે ચોટીલા હતા. એટલે અત્યારે જોવો આપણે અહીંયા પહોંચી ગયા છે તારાપુર વટીને જે આપણે બલદેવ હોટલ રહીને ત્યાં અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે, કેમ કે આપણે ચા પાણીને એવું તો પી લીધું છે. એટલે આપણે ગાડીમાં ગ્રીસ કરાવવાનું હતું ને, એટલે ગ્રીસ કરાવી છે અત્યારે. જો આપણે સર્વિસ કરાવીને ત્યાર પછી ગ્રીસ નહોતું કરાવ્યું. એટલે અત્યારે જો આપણે ગ્રીસ કરે છે. એટલે ગ્રીસને એવું કરાવીને પછી આપણે નીકળી. અત્યારે જો આપણે ગ્રાઉન્ડ ફૂલે ફૂલ ભરેલું છે, કેમ કે અત્યારે વાગ્યા છે 7:30 સવારના. અને આપણે બલદેવ હોટલ છે ચોટીલાવાળાની. એટલે હવે ગ્રીસને એવું કરાવી લઈ પછી અહીંથી આપણે નીકળી. અને બપોરે આપણે કે ગાડી ઊભી રાખીને ત્યાં આપણે આ માચડો રહ્યો ને એ માચડો ગમે ત્યાં પેક કરવો જોઈશે, કેમ કે આગળ આંધ્રામાં ત્યાં બધે વરસાદ છે, મહારાષ્ટ્રમાં ત્યાં. એટલે ગમે એ ગાડી કોઈક ભેગી થાય ને એની આગળ આપણે માચડો ને એવું બંધાવી લઈશું, એટલે ઉપાધિ નહીં પછી.
એટલે મિત્રો, હવે આપણે ગ્રીસને એવું કરાવીને પછી નીકળી. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ગ્રીસ કરાવીને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે ગ્રીસને એવું થઈ ગયું છે, એટલે હવે આપણે અહીંથી નીકળી. અને આપણે જોવો, અત્યારે અગરબત્તીને એવું થઈ ગયું છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આપણે પગારને એવું સાફ કરી નાખ્યું છે, જોવો તમે. અને ગાડી વ્યવસ્થિત જુઓ, આસન પટાને એવું ખેર નાખ્યું છે. એટલે હવે આપણે બલદેવ હોટલેથી નીકળી. અને અત્યારે તો વાતાવરણ રહ્યું આમ બફારા જેવું છે. આપણે જોવો, બોરસદને પાસ કરી લીધું હે. અને બોરસદ પાસ કરીને અત્યારે જો આપણે વાસદ આગળ પહોંચ્યા છે. એટલે આપણે આગળથી મારશું બ્રિજ હેઠેથી ડ્રાઈવર સાઈડ ટર્ન, એટલે આપણને વડોદરા વાળો હાઈવે ભેગો થઈ જાય. અને અત્યારે આપણે વાગ્યા છે 8:30. આપણે 8:30એ પહોંચી ગયા છે. એટલે હવે આપણે બ્રિજ હેઠેથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દે, એટલે સીધો આપણને વડોદરા વાળો હાઈવે ભેગો થઈ જાય. અને ત્યાંથી પછી આપણે એક્સપ્રેસ ચડાવી દઈશું દિલ્હી મુંબઈ હાઈવે. મિત્રો, આપણે જુઓ, બ્રિજ હેઠેથી ટર્ન મારી દીધો હે. એટલે હવે સીધું આપણે આવશે વાસદ વાળું ટોલ નાકું. અને ત્યાર પછી આપણે 3-4 કિલોમીટર હાલીએ એટલે સીધો આપણે હાઈવે ભેગો થઈ જાય છે દિલ્હી બોમ્બે વાળો. એટલે હવે આપણે ટોલ નાકું ને બધું પાસ કરી.
હવે મિત્રો, આપણે જુઓ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે અને અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે. એટલે ટાયરને એવું ચેક કરી લઈ અને આપણે જે આ એટલા ભત્તા રહ્યા ને એ ભત્તા બધા મારી દઈ અને જારી મારી દઈ. એટલે પછી આપણે કેમ કે વરસાદ આવે એવું વાતાવરણ થયું છે, એટલે આપણે ભત્તાને એવું મારી દઈએ ને જારીને એવું, એટલે પછી ખાલી આપણે ઉપર પટ્ટો મારવાનું બાકી રહે. એટલે અત્યારે આપણે હવે એ બધું કામ કરી નાખી. જો આ ભત્તા રહ્યા ને એ આપણે બધા હડંગ મારી દઈ સીડીની બધું. એટલે પછી આપણે ખાલી રસ્તામાં કંઈક એવું લાગે ત્યારે ખાલી ઉપર પટ્ટો જ નાખવાનો રહે કે એકાદી ગાડી હોય તો આપણને ભેગી થઈ જાય. એટલે પહેલાં આપણે આવડું આ કામ કરી નાખી ભત્તાનું. હા મિત્રો, આપણે જોવો ભત્તાની બધી મારી દીધું છે અને આપણે આ જારી મારી દીધી છે. અને વધીને આપણે 1-1.5 કલાક જેવું થઈ ગયું, કેમ કે આપણે ભત્તા રહ્યા ને એ આવતા નતા, એટલે બધા રહ્યા ને આપણે પટ્ટો મારીને વચ્ચે અને પછી આપણે આ ભત્તા બધા મારવા પડ્યા હતા, કેમ કે આ માતડો રહ્યો એ થોડોક પોળો થઈ ગયેલો છે, એટલે એના હિસાબે આપણે ભત્તા નતા આવતા. એટલે અત્યારે જોવો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જોવો આપણે કમ્પ્લીટ જારી મારી દીધી છે, ભત્તા બધા મારી દીધા છે. અને અત્યારે જોવો છાંટા આવે એવું થઈ ગયું છે. એટલે હવે આપણે કોઈક ગાડીની રાહ જોવી, જો કોઈક ગાડી આવે ને તો આપણે માથે એક ફુગ્ગો નાખી દઈ, એટલે આપણે થઈ જાય વ્યવસ્થિત. એટલે હવે કોઈક ગાડીની રાહ જોવી અને કા હળવી હળવી હાલતા થાય, કોઈક ભાઈબંધની ગાડી ભેગી થઈ જાય ને તો આપણે તાલપત્રી નાખી દઈએ. મિત્રો, આપણે તો જોવો નીકળી ગયા છે એક્સપ્રેસ ઉપરથી, એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણને કોઈ જે ગાડી ભેગી થઈ નથી, એટલે હવે આપણે હાલ્યા જાય. આપણે હોટલે ગમે નહીં આપણને ગાડી ભાઈબંધની ભેગી થઈ જાય છે. અને અત્યારે તડકા જેવું થઈ ગયું છે, ઘડીક વાર છાંટા ને એવું આવ્યું હતું, પણ હવે વાંધો નહીં આવે, કેમ કે તડકો થઈ ગયો છે અત્યારે. એટલે હવે આપણે ભરૂચ હાલ્યા જાય અને આપણે ભરૂચ નર્મદા ગેટે ગમે એ ગાડી આપણને વાંકાનેરની કે રાજકોટની ગમે એ ભેગી થઈ જાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય. જો અત્યારે તડકો થઈ ગયો છે, આપણે તડકો થઈ ગયો છે એટલે વાંધો નથી. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધા હવે ભરૂચ.
ભાઈ મિત્રો, આપણે જુઓ ભરૂચ ગામને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે જુઓ આપણે હાઈવે ઉપર ચડવા આવ્યા છે. એ આપણે જૂનો હાઈવે રહ્યો ને, એ હાઈવે ઉપર જુઓ આપણે ચડવા આવ્યા છે. આપણે સર્વિસ રોડથી સીધું આપણે ડ્રાઈવર સાઈડ ચડી જાય એટલે સીધું આપણે હવે સુરત. એટલે આપણે આગળ ટોલ નાકું વટે નર્મદા ગેટે ઊભા રહીશું, ભરૂચ અંકલેશ્વર. મિત્રો, આપણે જુઓ અંકલેશ્વર પહોંચી ગયા છે અને આપણે જે દર વખતે નર્મદા ગેટે જે ઊભી રાખી હોટલે, ત્યાં અત્યારે જવું ગાડી ઊભી રાખી છે. એટલે આપણે અહીંયા ગાડી ઊભી રાખીને એટલે આપણે રસ્તામાં જ ભરૂચ ગામ પાસ કરતા હતા ને ત્યારે આપણે બ્રેક મારતા હતા ને એટલે એર ખાલી થઈ જતો હતો. એટલે અત્યારે આપણે અહીંયા જોયું એટલે ડાયનાફ્રેમનું રબર ગયું છે. એટલે હવે આપણે અહીંયા ગેરેજવાળા છે એટલે એ ડાયનાફ્રેમનું રબર આપણે નાખી દઈએ અહીંયા. જો અત્યારે અહીંયા ગેરેજવાળા અહીંયા જ છે, એટલે જમવા ગયા છે, જમીન આવે ને પછી આપણે રબર નાખવાનું છે. એટલે હવે આપણે આમાં કયું રબર ગયું છે એ નથી ખબર. એટલે બ્રેક દબીને એટલે અવાજ આવી છે. એટલે હવે મારા ખ્યાલથી લગભગ તો આમાંથી ગયું છે. એટલે એ હવે ગેરેજવાળો આવે પછી ખબર પડે કે ભાઈ આગળનું ભતું આપણે તાલપત્રી નાખવા ગયા ને તો ભતું રહ્યું એ વળી ગયું છે. એટલે આ વેલ્ડિંગ વાળું અહીંયા જ છે, એટલે આપણે હમણાં વેલ્ડિંગ પોતાને કરાવી લઈ ભતાને. એટલે પહેલાં આપણે હવે જમતા આવી, કેમ કે બે આપણે જમવા ગયા છે, આ ગેરેજ વાળો અને વેલ્ડિંગ વાળો બે. એટલે પહેલાં આપણે જમી લઈ. મિત્રો, આપણે જુઓ હોટલે આવતા રહ્યા છીએ જમવા. અને જમવામાં આપણે જુઓ દાલ તડકા મગાવ્યું છે. આપણે જો દાલ તડકા છે અને ઘઉંની રોટલી, ચપાટી અને આ ઠંડી છાશ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી આપણે ગાડીનું કામ કરાવી. અને આ આપણે નર્મદા હોટલ છે, અંકલેશ્વર પાસે છે.
એટલે હવે આપણે જમી લઈ પહેલાં. આપણે જુઓ જમીન આવતા રહ્યા છીએ અહીં ગેરેજે. એટલે આપણે ભાઈ રહ્યા ગેરેજ વાળા રહ્યા જમવા ગયા છે, એટલે ફોન કર્યો છે કે હમણાં થોડીક વારમાં આવે છે. એટલે અત્યારે જુઓ આપણે ગેરેજમાં બેઠા છીએ અને આ આપણે ભાઈ છે પણ ઈવડા એરિયા એ નાની ગાડીનું કામ કરે છે. એટલે આપણે જો સામે ગાડી આપણી પડી છે, એટલે એ ભાઈ આવે પછી આપણે ડાયના ફ્રેમનું રબર નાખી દઈ. અને આપણે જો નર્મદા ગેટ હોટલ રહીને એની અંદર છે આ ગેરેજ. તો આપણે જો ગેરેજ વાળા ભાઈ આવી ગયા હતા. એટલે અત્યારે જોવો એને આપણે આ ડાયના ફ્રેમનું રબર રહ્યું ને એ આપણે તૂટી ગયું છે, એટલે એ આપણે નાખવાનું છે. એટલે હવે આપણે સામે લેતા આવી, કેમ કે સામે જુઓ સ્પેરપાર્ટની દુકાન છે, એટલે ત્યાંથી આપણે રબર લેતા આવી. મિત્રો, આપણે જુઓ રબર લઈને આવતા રહ્યા છે અને આ રબર જુઓ આપણે આ રહ્યું ને કે આ રીતનું ફાટી ગયું હતું. જો તમને દેખાડું, તો આ રીતનું રહ્યું ને ફાટી ગયું હતું, એટલે આપણે હવા વહી જતી હતી અને બ્રેક નથી લાગતી. એટલે હવે આપણે જુઓ નવું નાખે છે, એટલે હવે હમણાં નખાઈ જાય છે, કેમ કે આમાં કાંઈ વાર ન લાગે, 10-15 મિનિટનું કામ છે. હવે મિત્રો, આપણે જુઓ ગાડીનું કામ થઈ ગયું છે અને આપણે અહીંયા તાલપત્રી હોતન ગાડી મારી દીધી છે. એટલે હવે આપણે ઉપાધિને, કેમ કે વરસાદ ને એવું બધું આગળ છે, એટલે અત્યારે જો આપણે કમ્પ્લીટ તાલપત્રી ને એવું બધું મારી દીધું છે. જો આપણે એક રાજકોટ વાળી ગાડી હતી ને એને આપણને તાલપત્રી મરાઈ દીધી છે. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે અત્યારે જો આપણે 5 વાગી ગયા છે અને હવે ટાઢો પોરે થઈ ગયો છે. એટલે હવે આપણે રનિંગ થાય અહીંથી. મિત્રો, હવે આપણે અહીંથી રનિંગ થાય અને એ પહેલાં આપણે આ બધું માવાને એવું બનાવી લઈ, કેમ કે આપણે સામાન બધો કાલે લીધો હતો ને એ બધો એમનો પીડ્યો છે, એટલે બધો વ્યવસ્થિત પેલા ભરી લઈ. એટલે આપણે જોવો સામાન કાલે ત્યાંથી લીધો હતો આવડ હોટલેથી. આ આપણે એક લુંગી લીધી છે અને આ અગરબત્તીના પેકેટ છે બે, એક એપલ લીધી છે અને એક હાઈવે. આ આપણા સણોઠીના પાંદડા, પાંતરીના ડબ્બા, એક પાઉન્ટ લીધું છે. આ આપણા બે પાન પીસ.
બાબુ પાર્સલ, થોડી હોપારી. આપણે જુઓ માવાને એવું બનાવી લીધું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે અત્યારે જો બફારો એટલો છે ને કે તમે વાત પૂછો માં. તમે આમ જો ટીપા પડે, એટલો અત્યારે બફારો થાય છે અને પરસેવો રેપ ઝેપ થઈ ગયા છે. એટલે હવે આપણે અહીંથી પેલા નીકળી, એટલે રનિંગ થાય. એટલે હું છે કે થોડુંક આમ વાતાવરણ રહ્યું ને પવન ને એવું બધું આવે. એટલે આમ જુઓ અત્યારે 5:30 થયા છે અને આ વાતાવરણ એ રહ્યું ને એ હાવ આપણે આમ ટાઢું વાતાવરણ છે, પણ ઓમ આપણે બફારો વધારે છે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને આપણે માવાની પેટી વતન ભરી નાખી છે. એટલે હવે આપણે રનિંગ થાય. અને મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે નોન સ્ટોપ હાલ્યા જાય, એટલે સીધા આપણે હવે કડોદરા ને કામરેજ ને એ બધું પાસ કરી. મિત્રો, આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે ક્રીમ આગળ પહોંચવા આવ્યા છે. એટલે અત્યારે જુઓ આપણે સાંજના 6 વાગી ગયા છે અને અત્યારે થોડું ટ્રાફિક વધારે છે અહીંયા. જોવો તમે, આપણે ક્રીમ આગળ પહોંચવા આવ્યા છે. એટલે હવે આપણે હાલ્યા જાય હળવે હળવે, કેમ કે હવે ટાઢો પોરે થઈ ગયો છે અને આપણે બોર્ડર ને એવું બધું પાસ કરી, કેમ કે 6 વાગ્યા છે એટલે 9 વાગે આપણે બોર્ડરે પહોંચી જઈશું. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આગળ હવે આપણે આવશે કડોદરા ને પછી આવશે કામરેજ અને આપણે પલસાણા થઈને જવાનું છે, એટલે પલસાણા આપણે વળી જવાનું આવશે. હવે મિત્રો, આપણને જુઓ કામરેજ ટોલ નાકા પેલા ટ્રાફિક ભેગું થઈ ગયું છે. હવે આઠે ટોલ નાકા સુધી આપણે ટ્રાફિક છે આવડું. કેમ કે અત્યારે હાઈન પડી ગઈ એટલે ફોર વ્હીલરનું વધારે ટ્રાફિક હોય.
જોવી હવે આમાંથી ક્યારે બહાર નીકળી છે, કેમ કે જે ટોલ નાકા સુધી છે ને ટોલ નાકાનું જે બોર્ડ આપણને અહીંથી દેખાય છે, ત્યાંથી બોર્ડ દેખાય ત્યાંથી 2 કિલોમીટર છે. એટલે કમસે કમ 3-4 કિલોમીટરની લાઈન છે. જોઈએ હવે કેટલી વાર લાગે. રનિંગ ટ્રાફિક છે એટલે નહીં વાંધો આવે. હા મિત્રો, આપણે જોવો ટ્રાફિકમાંથી તો બહાર નીકળી ગયા છે. એટલે અત્યારે છે પણ રનિંગ ટ્રાફિક છે. એટલે અત્યારે જો આપણે કામરેજ ટોલ નાકું હવે 1 કિલોમીટર બાકી રહ્યું છે. એટલે આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે આપણે કામરેજ ને કડોદરાની બધું પાસ કરી લઈ. એટલે હવે આપણે સીધો પલસાણા ટર્ન મારીને આપણે હવે વિડીયો ઉતારશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે કેમ કે ટ્રાફિકના હિસાબે આપણે વિડીયો નહીં ઉતારી શકીએ, કેમ કે અત્યારે ફોર વ્હીલરનું એનું ટ્રાફિક છે વધારે. એટલે હવે આપણે પલસાણા ટર્ન મારી દઈ, પછી આપણે વિડીયો ઉતારશું. હવે મિત્રો, આપણે જુઓ કામરેજ ને કડોદરાની પાસ કરી લીધું છે. એટલે હવે આપણે આગળ આવશે પલસાણા. એટલે અત્યારે જો એક ધારું એવું ને એવું ટ્રાફિક છે, પણ તોય હવે તોય ફોર વ્હીલનું ટ્રાફિક ઓછું થઈ ગયું છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આગળ હવે આપણે ટર્ન મારવાનો છે ખાલી સાઈડ. એટલે આપણે સીધો પલસાણાથી ટર્ન મારીને વહી જાય આપણે સીધો ગુજરાત બોર્ડરે, સોનગઢ બોર્ડર. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય પલસાણા. હા મિત્રો, આપણે જુઓ પલસાણા અને બારડોલીની બધું પાસ કરી લીધું છે. અને અત્યારે આપણે બારડોલી પાસ કરીને જે વ્યારાનું ટોલ નાકું આવે ને ત્યાં અત્યારે જુઓ આપણે પહોંચ્યા છે. એટલે જે આપણે સોનગઢ બોર્ડર, ગુજરાત બોર્ડર આવે ને એ પહેલા ટોલ નાકું આવે છે. એટલે આપણે આ ગુજરાતનું છેલ્લું ટોલ નાકું આવે, પછી આના પછી સીધું આપણે મહારાષ્ટ્ર ચાલુ થઈ જાય. એટલે હવે આપણે આ વ્યારાનું ટોલ નાકું પાસ કરીને પછી આવશે આપણે ગુજરાત બોર્ડર. એટલે ગુજરાત બોર્ડર તો આપણે અત્યારે બંધ છે. એટલે હવે આપણે ટોલ નાકું ને એવું બધું પાસ કરીએ એટલે પછી આપણે હાલ્યા જાય સીધા ગુજરાત બોર્ડરે. જો આપણે એટલે આપણે આ ટોલ નાકું પાસ કરી લઈ અને પછી આપણે હાલ્યા જાય ગુજરાત બોર્ડર, અને પછી આવશે મહારાષ્ટ્ર બોર્ડર. 840 રૂપિયાનું છે ટોલ નાકું.
હવે મિત્રો, આપણે જુઓ સોનગઢ બોર્ડરે પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા કાચને એવું સાફ કરવા ઊભી રાખી હતી, એટલે હવે કાચને એવું તો સાફ કરી નાખ્યું છે. એટલે હવે આપણે ચા પાણી પીતા આવી, પછી આપણે અહીંથી નીકળી, કેમ કે અત્યારે 9 વાગી ગયા છે. એટલે હવે અડધી પોણી કલાક થઈ છે આપણે મહારાષ્ટ્ર બોર્ડરે પહોંચતા. એટલે આપણે બોર્ડરને એવું બધું પાસ કરી, એટલે પહેલાં આપણે ચા પાણી પી લઈ, પછી આપણે અહીંથી નીકળી. આપણે સોનગઢ બોર્ડર, ગુજરાત બોર્ડર. એટલે હવે આપણે અહીંયા ચા પાણી પીતા આવી, પછી અહીંથી નીકળી.
હવે મિત્રો, આપણે જુઓ સોનગઢ બોર્ડરેથી સીધા આપણે આવતા રહ્યા હતા નવાપુર બોર્ડરે, અને નવાપુર બોર્ડરની બધી પાસ કરીને અને અત્યારે આપણે જુઓ સાકરીના ઘાટમાં પહોંચી ગયા છે. એટલે અત્યારે આપણે જુઓ સાકરીનો ઘાટ ચડી છે. એટલે હવે આપણે ઘાટ ચડીને આપણે પાર્થ હોટલે ઊભી રાખશું ગાડી, કેમ કે આપણે અત્યારે જુઓ 12 વાગી ગયા છે. એટલે આપણે 12 વાગે અત્યારે જુઓ ઘાટ ચડી છે. અને અત્યારે જુઓ અત્યારે અંધારું થઈ ગયું છે, એટલે જોઈએ એવો વ્યૂ નહીં આવે. એટલે અત્યારે જો આપણે ઘાટ ચડી છે, કેમ કે જો આપણે ગાડી રહી અત્યારે 10-15 10-15 હાલે છે. એટલે હવે આપણે ઘાટ ચડી જાય અને આપણે પાર્થ હોટલે ઊભી રાખશું ગાડી.